Friends, welcome to Meaning in Gujarati channel. Learner. Learner શબ્દનો અર્થ ભણનાર, શિખાઉ માણસ, નવો નિશાળિયો કે શીખનાર થાય છે. Learner શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. My grandson is a quick learner. અર્થાત મારો પૌત્ર ભણવામાં ઝડપી છે. એક બીજું ઉદાહરણ જોઈએ. It is a nice dictionary for learners of English. એટલે કે અંગ્રેજી શીખનારાઓ માટે તે એક સરસ શબ્દકોશ છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. Learner drivers are not allowed to drive on the highways. એટલે કે શિખાઉ ડ્રાઈવરોને હાઈવે પર વાહન ચલાવવાની મંજૂરી નથી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.